Uttarvahini Narmada Parikrama દર વર્ષે ફાગણ વદ અમાસથી નાંદોદ તાલુકાના રામપરા માંગરોળ ગામથી શહેરાવ નર્મદા કિનારા સુધી શરૂ થાય છે અને ચૈત્ર વદ અમાસના રોજ પૂર્ણ થાય છે.
નર્મદે હર, નર્મદે હર.
આ પરિક્રમા ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિતના શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ ભાગ લે છે. પરિક્રમાનો માર્ગ નર્મદા નદીના ઉત્તર કિનારે સ્થિત છે, જે રામપુરા એટલે કે માંગરોળ ગામથી શરૂ થઈ શહેરાવ સુધી પહોંચે છે. આ માર્ગ પરિક્રમા માટે આધ્યાત્મિકનું મહત્વ ધરાવે છે અને નર્મદા નદીના સુંદર દ્રશ્યોનું દર્શન પણ કરાવે છે. પરિક્રમા માર્ગમાં વિવિધ સેવા આશ્રમો અને સેવાભાવીઓ સંસ્થાઓ તેમજ શ્રદ્ધાળુઓ તેમાં શ્રદ્ધાળુઓ માટે સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. એટલે ખૂબ જ સુંદર રીતે આ નર્મદા પરિક્રમા પૂર્ણ થાય છે. નર્મદે હર.